નમસ્કાર, હું વૈદ્ય જિજ્ઞેશ ઠક્કર, મેડિકલ ઓફિસર, સરકારી આયુર્વેદ દવાખાનું, લોડાઈ. સરકારે જ્યારે મેદસ્વિતા મુક્ત ગુજરાત એવું અભિયાન શરૂ કરેલ છે ત્યારે આયુર્વેદ આ વિષયમાં શું માને છે અને આયુર્વેદની દ્રષ્ટિએ આપણે મેદસ્વિતાને કેવી રીતે અટકાવી શકીએ એ વિશે આજે વાત કરીશું. આયુર્વેદની રીતે વાત કરીએ તો આયુર્વેદ જે છે મેદસ્વી અને કૃશ બંનેને બીમાર ગણે છે. જે કોઈ મેદસ્વી છે એ હંમેશા માટે બીમાર જ છે. મેદસ્વીતાને આપણે બે ભાગમાં વહેંચી શકીએ. એકને કહીશું કે જેને મેદની વૃદ્ધિ થયેલી છે, એટલે શરીરમાં મેદનું પ્રમાણ વધારે છે, અને બીજો જે વ્યક્તિ છે એને એવું ગણીશું કે એની એટલું બધું મેદનું વધારે છે કે એને મેદો રોગની કેટેગરીમાં મૂકીએ. તો એક થયું મેદો વૃદ્ધિ, જેનો બીએમઆઈ વધારે છે એને આયુર્વેદ મૂકશે મેદો વૃદ્ધિમાં, અને બીજો જે છે જેને મેદના કારણે ઝડપથી હમણાં જ કોઈ બીમારી થવાની સંભાવના છે, જેને આપણે ત્રીસથી વધારે બીએમઆઈ છે એને મેદો રોગમાં મૂકીશું. તો મેદો વૃદ્ધિ અને મેદો રોગ ન થાય એના માટે આયુર્વેદની દ્રષ્ટિએ આપણે કેવી લાઈફસ્ટાઈલ અને શું ડાયટ અપનાવીએ તો મેદસ્વીતા આવતી અટકે. તો આયુર્વેદની દ્રષ્ટિએ કોઈ એક વ્યક્તિ જે ખોરાક લે છે ત્યારે એને પોતાના પેટના ત્રણ ભાગ છે એવી કલ્પના કરવી જોઈએ કે મારા જઠરના ત્રણ ભાગ છે, એમાં એક ભાગ લિક્વિડથી, એક ભાગ સોલિડથી અને એક ભાગ છે એ ખાલી રાખવો જોઈએ. આ જે સૂત્ર છે એ આયુર્વેદમાં ચરક સંહિતાની અંદર આ સૂત્ર દર્શાવવામાં આવ્યું છે. આનો મતલબ એવો થયો કે આપણે જેટલું લિક્વિડ લઈએ છીએ એટલું જ સોલિડ લેવાનું છે અને એક ભાગ ખાલી રાખવાનો છે. જેટલું લિક્વિડ એટલું જ સોલિડ લઈએ તો આપણે એમ માની શકીએ કે એક રોટલી લઈએ છીએ તો એની સાથે એક વાટકી દાળ પણ લઈશું. જેટલા પણ લિક્વિડ આપણે ડાયટ લઈ રહ્યા છે મોટાભાગના પ્રોટીનના સોર્સ હોય છે. દાળનું પ્રમાણ દિવસે ને દિવસે આપણે આપણા ડાયટમાંથી ઘટાડી દીધું છે. ડાયટમાં જો દાળ નથી લેતા તો પ્રોટીન આપણને મળતું નથી અને માત્ર કાર્બોહાઈડ્રેટના આધારે રહેવાથી વજન વધ્યા કરે છે. તો આપણે સિમ્પલ આ સૂત્ર છે કે જેટલું લિક્વિડ લઈએ એટલું જ સોલિડ લઈએ. માણસે કેટલો ખોરાક લેવો જોઈએ? દરેક માણસનો જે ખોરાક છે એ એના અગ્નિબળ ઉપર આધાર રાખે છે, એની પાચન ક્ષમતા ઉપર આધાર રાખે છે, એ મુજબ એને ખોરાક લેવો જોઈએ. અને એ જે ખોરાક છે એ મેં કહ્યું એમ ત્રણ ભાગની કલ્પના કરીને લેવો જોઈએ. જો કોઈ વ્યક્તિ આખો દિવસ બેઠાડું જીવન જીવે છે તો એનું વજન વધ્યા કરે છે. આયુર્વેદના ઋષિ કહે છે કે અચિંતાચ કાર્યાણામ, કોઈ પણ કામની ચિંતા નહીં કરવાથી, એટલે એકદમ સેડેન્ટરી લાઈફ જીવવાથી, અને ધ્રુવમ સંતર્પણે ન છે, એટલે કે જે વસ્તુઓ વજન વધારનારી છે એવી વસ્તુઓ ખાધા કરવાથી, અને સ્વપ્ન પ્રસંગાત છે એટલે વધારે પડતું સૂઈ રહેવાથી માણસનું વજન વધે છે. તો આ વધારે પડતું સૂઈ રહેવાનું જે છે એ આપણે પકડીએ તો દિવસે સૂઈ રહેવાથી માણસનું વજન વધે છે.
સાદી રીતે જોવા જઈએ તો જ્યારે આપણે સૂઈ જઈએ છીએ ત્યારે આપણું શરીર જે છે એ કેલેરીનો વપરાશ ઘટાડે છે અને પાછા જ્યારે આપણે જાગીએ છીએ ત્યારે જેમ આપણે ગાડી ફરીથી સ્ટાર્ટ કરીએ તો ધીરે ધીરે સ્પીડ પકડે, એમ આપણું મેટાબોલિઝમ પાછું ધીરે ધીરે સ્પીડ પકડે છે. એટલે ખરેખર જે બપોરનો સમય છે એ સૂઈ રહેવા માટે નથી, બપોરનો સમય જાગવા માટે છે, કામ કરવા માટે છે. આપણા કચ્છની અંદર બપોરે સૂઈ જવાનું પ્રમાણ ખૂબ વધારે હોવાથી પણ મેદસ્વિતા વધી રહી છે. તો બપોરે ના સૂઈ જઈએ, એની સાથે આખો આપણો જે સૂઈ રહેવાનો સમય છે એ સાત કલાકથી વધારે નહીં રાખવો જોઈએ. જો સારી ઊંઘ લીધી હશે તો મેદસ્વિતા અટકશે. આનાથી વધારે એક વાત કરીએ કે જમતા પહેલાં કોઈ વ્યક્તિ પાણી પી લે છે તો એને જલ્દીથી પેટ એનું સેટિએટી એટલે કે જલ્દીથી એને તૃપ્તિ લાગે છે કે જલ્દીથી પેટ ભરાઈ જાય છે. તો આયુર્વેદ આને પણ એક ઉપાય તરીકે માને છે કે જો તમને વજન ઘટાડવું હોય તો જમતા પહેલાં એક ગ્લાસ પાણી પી લેવું જોઈએ. જ્યારે આપણે જમીએ છીએ ત્યારે દરેકનો જે દરેકનો જે પેટ છે એ અલગ અલગ માત્રાના ખોરાકથી ભરાશે. જેમ કે કોઈનું કોઈને જે છે પાંચસો ગ્રામ ખાધા પછી એને સંતોષ થાય છે, કોઈને છસો ગ્રામ ખાધા પછી પછી સંતોષ થાય છે, પણ મનને સંતોષ એક જ સમયે થાય છે. વીસ મિનિટ ચાવીને ચાવીને ખાવાથી મનને સંતોષ થાય છે. એટલે આપણે જો ફટાફટ પાંચ મિનિટમાં ખાઈ લઈએ છીએ તો મનને સંતોષ થતો નથી. એટલે વીસ મિનિટ ચાવી ચાવીને ખાવાથી આપણા મનને સંતોષ થાય છે અને બીજી વખત આપણે જમવું પડતું નથી. તો આપણે જો વીસ મિનિટનું આવી રીતની ટેવ પાડીએ તો આપણું મન ભરાશે અને મન ભરાયેલું હશે તો વારંવાર ખોરાક નહીં લેવો પડે અને મેદસ્વિતા અટકશે. માણસે નિયમિત કસરત જો કરે છે તો એનું વજન કાબૂમાં રહે છે અને વધેલું હોય તો ધીરે ધીરે ઘટે છે. તો માણસે નિયમિત કસરત કરવી જોઈએ. સાદામાં સાદી કસરત આપણે જોઈએ. ત્રણ કિલોમીટર ઝડપથી ચાલવું જોઈએ. ધીમેથી ચાલવાથી વજન વધતું ઘટતું નથી, પણ સ્પીડમાં ચાલવું જોઈએ. ત્રણ કિલોમીટર ઝડપથી ચાલે. સૌથી સારી કસરત છે દોરડા કૂદવા. દોરડા કૂદવાની આપણે જે શરૂઆત છે ધીરે ધીરે કરી શકીએ. પહેલા દિવસે વીસ, થોડા એક અઠવાડિયા સુધી વીસની જ માત્રા રાખીએ, પછી ધીરે ધીરે ત્રીસ, ચાલીસ, પચાસ અને સો દોરડા આપણે જો કૂદીએ છીએ તો આ રોપ સ્કીપિંગ જેવી કોઈ એક્સરસાઇઝ નથી. એમાં આખા શરીરનો વપરાશ થાય છે અને એનાથી વજન કાબૂમાં આવે છે. એનાથી વધારે એક વાત જોઈએ કે માણસને જ્યારે ભૂખ લાગે છે ત્યારે જ એને ખોરાક ખાવો જોઈએ. જ્યારે સાચી ભૂખ લાગે છે ત્યારે પેટમાં ગુડગુડ બોલે છે. ખરેખર જે જમવાનો સમય છે એ આપણને ભૂખ લાગે ત્યારે જ આપણે ખોરાક લેવો જોઈએ. પહેલાંના સમયમાં એવું હતું કે આપણા વડવાઓ સવારે કોઈ ખોરાક લઈને ગયા ખેતરે તો એ ખોરાક પૂરો થઈ જાય પછી એમની પાસે નવો બીજો કોઈ ખોરાક હોતો નહીં. પણ હવે ખાવાના અવસર ખૂબ વધી ગયા છે. દરેક જગ્યાએ ખોરાકના જે પદાર્થો છે, પહેલાં આવા પેકેટ મળતા નહીં, જેના કારણે મેદસ્વીતાનું પ્રમાણ પણ ઓછું હતું. અત્યારે એવું થયું છે કે માણસની જરૂરિયાત કરતાં ખોરાકનું પ્રમાણ વધી ગયું છે.
જેના કારણે મેદસ્વિતા વધી રહી છે. તો આપણે વજન આપણું જો કંટ્રોલમાં રાખવું હોય અથવા ઘટ વધેલું હોય અને આપણે ઘટાડવું હોય તો ખાવાના અવસરો ઘટાડવા જોઈએ. ખાવાના જે અવસર છે આપણે દિવસમાં ત્રણ વખતથી વધારે ના કરવા જોઈએ અને આપણે દિવસના બે ભાગ આપણે કલ્પના કરીએ કે એક ભાગ જે છે એ ખાવા માટેનો ભાગ અને બીજો જે ભાગ છે એ ભૂખ્યા રહેવાનો ભાગ. તો જે ભૂખ્યા રહેવાનો ભાગ જે છે એ માનો કે આપણે સોળ કલાકનો કરી દઈએ અને ખાવાવાળો જે ભાગ છે એ આઠ કલાકનો કરી દઈએ તો એક પ્રકારનું ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ થઈ જશે. સોળ કલાક કેવી રીતે ભૂખ્યા રહી શકાય? રાત્રે માનો કે આપણે આઠ વાગે જમવાનું બંધ કરી દીધું છે તો બીજા દિવસે બાર વાગ્યા સુધી કંઈ નથી જમતા, તો એક ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ થઈ ગયું. દરેક વ્યક્તિ સોળ કલાકનો સમય ના રાખે પણ તેર કલાક કે ચૌદ કલાકનો સમય તો રાખે છે, તો ધીરે ધીરે એનું વજન ઘટશે. તો આવા વિવિધ ઉપાયો આપણે જો અપનાવીએ છીએ તો આપણું વજન કાબૂમાં રહે, મેદસ્વિતા આવતી અટકે. જો કોઈ એક વ્યક્તિને મેદસ્વિતા થાય છે તો એને હૃદયરોગ થવાનું, ડાયાબિટીસ થવાનું સંભાવના ખૂબ વધારે રહે છે. બાળકોમાં પણ અત્યારે જોવા મળે છે કે વજન ખૂબ બાળકોનું વધતું જાય છે અને ઘણા બાળકો ઓવરવેઇટ અને ઓબેઝની કેટેગરીમાં આવતા જાય છે. બાળકોનું વજન વધવાનું કારણ એ છે કે આપણું જે મન છે, મેં આપને કહ્યું એમ વીસ મિનિટમાં ધરાય છે. બાળક જ્યારે જમતું હોય ત્યારે સાથે સાથે મોબાઈલ જોયા કરતું હોય તો એને પોતાને ખ્યાલ નથી રહેતો કે મારું પેટ હવે ભરાઈ ગયું છે અને એ કાધે જ જાય છે, એ જમ્યા જ કરે છે. તો આ રીતે એનું વજન વધે છે. એની સાથે કોઈ એક વ્યક્તિ માનો કે જોઈન્ટ ફેમિલીમાં કોઈ બાળક રહે છે તો દરેકને એમ કે બાળક કંઈક ખાય તો સારું, બાળક કંઈક ખાય તો સારું, એટલે એને જેટલું ન્યુટ્રિશનની જરૂર છે એના કરતાં આપણે વધારે ન્યુટ્રિશન એને આપી રહ્યા છીએ. અને એ પણ આપણે કઈ રીતે આપી રહ્યા છીએ? કાર્બોહાઈડ્રેટ અને ફેટવાળી વસ્તુ વધારે આપી રહ્યા છીએ. વધારેમાં વધારે આપણે બાળકોનું જે ડાયટ છે એમાં કાર્બોહાઈડ્રેટ અને ફેટ આ વસ્તુઓ વધારે આપી રહ્યા છીએ એટલે એમનું વજન ખૂબ વધી રહ્યું છે. તો બાળકોના ડાયટ વિશે આપણે ખાસ સજાગ રહીએ અને એમનું વજન ઘટે એના માટે નિયમિત એ લોકો જે ઓનલાઈન ગેમિંગ અને આવી વસ્તુઓમાં જોડાવાના બદલે રિયલમાં બહાર નીકળી શેરી રમતો રમે અને નિયમિત પોતે કસરત કરે તો બાળકોનું વજન કાબૂમાં આવે. બાળકોનું જો વજન વધારે હોય છે તો એ ક્યાંક ને ક્યાંક એમના સબકોન્શિયસ માઇન્ડમાં એક રીતની ઇન્ફેરિયોરિટી અનુભવતા હોય છે અને એના કારણે બીજી ઘણી સમસ્યાઓ એમના પરફોર્મન્સમાં પણ સમસ્યા થતી હોય છે. એટલે કોઈ પણ બાળકો અથવા કોઈ વ્યક્તિઓ જેમનું વજન વધારે હોય અને આયુર્વેદ સારવાર લેવા ઈચ્છતા હોય તો અમારા સરકારી આયુર્વેદિક દવાખાનાઓ જે ગુજરાત જે ભુજ કચ્છની અંદર કુલ બાવીસ એકવીસ દવાખાનાઓ આયુર્વેદના અને તેર હોમિયોપેથી દવાખાના છે. આ તમામ જગ્યાએ મેદસ્વીતાની સારવાર ઉપલબ્ધ છે. વહેલી તકે આ સ્થળો પર પહોંચી અને મેદસ્વીતા માટે સારવાર લેવી જોઈએ. ત્યાં આગળ ડૉક્ટર આપને પર્સનલાઇઝ્ડ ડાયટ પ્લાન અને પર્સનલાઇઝ્ડ આપની કસરતનો પ્લાન આપના શરીરની અવસ્થા મુજબ નક્કી કરી શકે છે. આભાર.